હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ધોરણ સાતની અંદર વિષય ગુજરાતી અને સ્વાધ્યાય પોથી આધારિત પાઠ તેર, જેનું નામ છે સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ. તેના લેખક છે મધુસૂદન પારેખ એટલે કે પ્રિયદર્શી. તો તેના સ્વાધ્યાય પોથીના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપી દેવામાં આવશે, તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો વાત કરીએ પ્રશ્ન નંબર એક, કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે સમરથલાલે કેટલી લંબાઈનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા? તો જવાબ રહેશે સાડા ત્રણ હાથનું. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, સન્માન સમારંભના હોલના સ્ટેજ અને દરવાજે શેના તોરણ બાંધવામાં આવ્યા? તો જવાબ આવશે ભાજી અને કોથમીરના. ત્રીજો પ્રશ્ન કે સમરથલાલની ઉંમર કેટલા વર્ષ છે? તો જવાબ આવશે સાઠ વર્ષ. ચોથું છે કે શાક માર્કેટને સુવાસિત કરવામાં કોનો ફાળો છે? તો જવાબ આવશે સમરથલાલ સુરણવાળાનો. પાંચમો પ્રશ્ન કે કયા શાકને ગરીબોની કસ્તુરી કહેવામાં આવે છે? તો જવાબ રહેશે ડુંગળીને. છઠ્ઠો પ્રશ્ન કે રેલ રાહતના કામમાં કોણ સૌથી આગળ હોય છે? તો જવાબ આવશે સમરથલાલ. સાતમો પ્રશ્ન કે શાક માર્કેટમાં નોન વેજીટેબલ વેચનાર કોણ હતા? તો જવાબ રહેશે કડશીભાઈ. આઠમો પ્રશ્ન કે સમરથલાલના દાદા શાના વેપારી હતા? તો જવાબ આવશે સુરણના વેપારી હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર બે કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો પ્રશ્ન કે સમરથલાલને ખાલી જગ્યાની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું? તો એ સ્પર્ધાનું નામ છે ગાજર. બીજું કે સન્માન સમારંભના પ્રમુખ તરીકે ખાલી જગ્યા બિરાજ્યા હતા? તો જવાબ આવશે બકુલાલ. ત્રીજું છે કે ફૂલાભાઈએ સમરથલાલ ખાલી જગ્યાની હરીફાઈમાં ઇનામ મેળવે તેવી પ્રાર્થના કરી? તો જવાબ આવશે મૂડાણી. ચોથું છે કે સમરથલાલ શેઠને ફૂલાભાઈ ખાલી જગ્યા વર્ષથી ઓળખે છે? તો જવાબ આવશે દસ વર્ષથી. પાંચમું છે કે બધા શાકમાં ખાલી જગ્યા બધાનો માનીતો છે? તો જવાબ આવશે બટાકો.
ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન કે ખાલી જગ્યાનું કચુંબર અને ભજીયા થાય તો જવાબ આવશે ડુંગળી. સાતમું, રામ રોટલો આપવામાં ખાલી જગ્યા મોખરે હોય છે તો જવાબ આવશે સમરથલાલ. આઠમું છે કે શાક, દાળ કે કઢી ખાલી જગ્યા વિના ફિક્કા લાગે છે તો જવાબ રહેશે કોથમીર. નવમું છે કે સમરથલાલના જમાઈ ખાલી જગ્યાના વેપારી છે તો જવાબ આવશે જમરૂખ. બધા શાકના વેપારીઓ એક સાથે ભળીને ખાલી જગ્યા શાક જેવા સ્વાદિષ્ટ થયા છે તો જવાબ આવશે પંચકુટિયા. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ કે નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું છે કે શેઠ સુરણવાળાનો પરિચય આપવા સૌ પ્રથમ કોણ આવ્યું? તો શેઠ સુરણવાળાનો પરિચય આપવા શાક માર્કેટના મંત્રી ફુલાભાઈ ફણસીવાલા આવ્યા. બીજું કે લલ્લુભાઈએ પ્રભુને શી પ્રાર્થના કરી? તો લલ્લુભાઈએ પ્રભુને પ્રાર્થના કરી કે સમરથલાલ સુરણવાળાની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય. ત્રીજો પ્રશ્ન છે કે બટાકાના વેપારી બકુલાલે સમરથલાલ સાથે પોતાના સંબંધ વિશે વિશે શું કહ્યું? તો બટાકાના વેપારી બકુલાલે સમરથલાલ સાથે પોતાના સંબંધ વિશે કહ્યું કે મારો ને સુરણવાળા શેઠનો સંબંધ અદ્ભુત છે. ચોથો પ્રશ્ન, બકુલાલે સુરણવાળા શેઠને શી અપીલ કરી? તો બકુલાલે સુરણવાળા શેઠને અપીલ કરી કે તેઓ હવે બે મણનો બટાકો ઉગાડીને બીજું ધરખમ ઇનામ જીતી લાવે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, કોની શાખ કસ્તુરીની જેમ મહેકે છે? તો સમરથલાલ સુરણવાળાની શાખ કસ્તુરીની જેમ મહેકે છે. છઠ્ઠું, ડાયાભાઈએ સમરથલાલને ડુંગળીની જેમ શું કરવા રહેવાનું કહ્યું? તો ડાયાભાઈએ સમરથલાલને ડુંગળીની જેમ ગરીબ તવંગરની સેવા કરતા રહેવાનું કહ્યું. સાતમો પ્રશ્ન કે કળશીભાઈએ પોતાને નોન વેજીટેબલ કેમ કહ્યા? તો કળશીભાઈએ પોતાને નોન વેજીટેબલ કહ્યા કારણ કે તેઓ શાક માર્કેટમાં શાક નહીં પણ આદુ, મરચાં અને કોથમીર વેચે છે. આઠમો પ્રશ્ન, કોથમીરના કોથમીર ના વાપરે તેને શું કહેવામાં આવે છે? તો કોથમીર ના વાપરે તેને અક્કલનો ઓથમીર કહેવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ કે સમરથલાલના ઘરવાળા તેમને શેના જેવા કહે છે? તો સમરથલાલના ઘરવાળા તેમને મરચા જેવા કહે છે. દસમું, સમરથલાલના કુટુંબને વેજીટેબલ ફેમિલી શા માટે કહી છે? તો સમરથલાલના દાદા સુરણનો, પોતે ગાજરનો, જમાઈ જમરૂખનો, સાડા સક્કરિયાનો વેપાર કરતા હોવાથી તેઓના કુટુંબને વેજીટેબલ ફેમિલી કહે છે. અગિયારમો પ્રશ્ન, સમરથલાલ હવે શું ઉગાડવાનો પ્રયત્ન કરવાના છે? તો સમરથલાલ હવે સવા મણનું સક્કરિયું ઉગાડવાનો પ્રયત્ન કરવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન કે સમરથલાલનું સન્માન શા માટે કરવામાં આવ્યું હશે? તો સમરથલાલ સુરણવાળાએ સાડા ત્રણ હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા. તેમને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હોવાથી શાક માર્કેટના વેપારીઓએ સમરથલાલ સુરણવાળાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું. બીજો પ્રશ્ન કે લલ્લુભાઈ લસણવાળાએ સમરથલાલ વિશે શું કહ્યું? તો લલ્લુભાઈ લસણવાળાએ સમરથલાલ વિશે કહ્યું કે સમરથલાલ સુરણવાળા આપણા શાક માર્કેટની શોભા છે. જેમ લસણની સુવાસથી શાક સ્વાદિષ્ટ અને સુગંધીદાર બને છે, તેમ શાક માર્કેટને સુવાસિત કરવામાં સમરથલાલનો ફાળો છે. હું પ્રભુને પ્રાર્થના કરીશ કે સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય. ત્યારબાદ પ્રશ્ન ત્રણ કે બકુભાઈને સુરણવાળાનો સ્વભાવ કેવો લાગે છે અને શા માટે? તો બકુભાઈને સુરણવાળાનો સ્વભાવ બટાકા જેવો લાગે છે. બટાકો જેમ રીંગણ, દૂધી, કારેલા, સક્કરિયા, ટમેટા તેમજ વટાણા સાથે મિક્સ થઈ જાય છે, તેમ સુરણવાળા શેઠ પણ મળતાવડા છે. મોટા માણસથી લઈને નાના સામાન્ય માણસ સાથે તે ભળી જાય છે. સ્ત્રી, પુરુષ તેમજ બાળકો સૌમાં સુરણવાળા માનીતા છે. ચોથો પ્રશ્ન કે સુરણવાળા લોકોને શી શી મદદ કરતા હતા? તો સુરણવાળા લોકોને ઘણા પ્રકારની મદદ કરતા હતા, જેમ કે કોથમીર વેચનારી બાઈને પાંચ દસ રૂપિયાની ભીડ પડી હોય, શાક માર્કેટના ઝાડુવાળાને લગ્ન માટે લોન જોઈતી હોય, કોઈ વેપારી નાણાકીય ભીડમાં ફસાયો હોય તો તેઓ તેમને સહાય કરે છે. તેઓ રેલ રાહતનું કામ હોય તો રામ રોટલો આપવામાં મોખરે હોય છે. ત્યારબાદ પ્રશ્ન પાંચ કે નીચેના પ્રશ્નનો ઉત્તર ચાર પાંચ વાક્યમાં લખો. એમાં પહેલો પ્રશ્ન કે ફુલાભાઈ ફંસીવાળાએ સમરથલાલ સુરણવાળાનો પરિચય આપતા શું કહ્યું?
તો ફુલાભાઈ ફંસીવાળાએ સમરથલાલ સુરણવાળાનો પરિચય આપતા કહ્યું કે સમરથલાલ શેઠને હું દસ વર્ષથી ઓળખું છું. એમના દાદા સુરણવાળા ભલે હોય, એમને ગાજરમાં ઇનામ મેળવ્યું છે. હજુ તો એમની ઉંમર સાઠ વર્ષની છે, છતાં એ સરકારી ઇનામ જીતી લાવ્યા છે. મારી તો ભગવાનને પ્રાર્થના છે કે હવે મૂડાણી હરીફાઈમાં ઇનામ મેળવી લાવે. ભગવાન એમના સો વર્ષ પૂરા કરે એવી પ્રાર્થના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ કે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખવાના છે. એમાં પહેલું છે કે ડાયાભાઈનું ભાષણ તમને ગમ્યું તો કેમ? તો હા, ડાયાભાઈનું ભાષણ મને ગમ્યું, કારણ કે તેમના ભાષણમાં કયા મુજબ સમરથલાલ સુરણવાળા ડુંગળીના દડા જેવા છે. જેમ ડુંગળી ગરીબો માટે આશીર્વાદ છે, તેને ગરીબોની કસ્તુરી કહેવાય છે, તેમ સમરથલાલની શાખ કસ્તુરીની જેમ મહેકે છે. તેઓ ડુંગળીની જેમ ગરીબોની ઝૂંપડીમાં અને મિલ માલિકોના બંગલે જાય છે. તેમને કશી વાતનું અભિમાન નથી. તેઓ ડુંગળીની જેમ અનેક ઉપયોગમાં આવે તેવા પરોપકારી છે. બીજો પ્રશ્ન, આ એકમ વાંચતા તમને હસવું આવ્યું ક્યારે ક્યારે? તો આ એકમ વાંચતા સમરથલાલ જ્યારે પોતાના સન્માનનો ઉત્તર આપતા કહે છે કે હું બટાકા જેવો છું કે સક્કરિયા જેવો કે ડુંગળી જેવો, તેની મને તો કશી ખબર નથી, પણ મારા ઘરવાળા તો મને મરચાં જેવો કહે છે. આ સંવાદ વાંચતા સમરથલાલની વિનોદવૃત્તિને કારણે મને હસવું આવ્યું હતું. પ્રશ્ન સાત કે પાઠના આધારે આપેલા શબ્દના નજીકનો અર્થ શોધી વાક્ય બનાવો. જેમ કે માર્કેટ, તો એનો અર્થ થાય બજાર. વાક્ય છે કે હું નિયમિત માર્કેટમાંથી જ શાકભાજી લાવું છું. બીજું છે શાખ, એનો અર્થ થશે પ્રતિષ્ઠા. વાક્ય છે કે મારી શાખ ગામમાં ઘણી છે. ત્રીજું છે ધરખમ, એનો અર્થ થશે અતિશય. વાક્ય છે કે શાળામાં આચાર્યશ્રીએ ધરખમ ફેરફાર કર્યો. ચોથું મળતાવડા, એનો અર્થ થશે મિલનસાર. વાક્ય સમાજમાં મળતાવડા માણસો સૌને પ્રિય હોય છે. પાંચમું છે પરોપકાર, એનો અર્થ થાય બીજાનું ભલું કરવું. વાક્ય પરોપકાર એ ધર્મનું મૂળ છે. ત્યારબાદ છઠ્ઠો શબ્દ છે અપીલ, એનો અર્થ થશે અરજી અને વાક્ય છે કે ગામમાં સાર્વજનિક કામ માટે સરપંચે સૌને અપીલ કરી.
ત્યારબાદ આઠમો પ્રશ્ન કે આપેલો સંવાદ બોલનારનું નામ લખો. પહેલું છે કે સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય, તો આ વાક્ય લલ્લુભાઈ બોલે છે. બીજું, હું તો સમરથ શેઠને ડુંગળીના દડા સાથે જ સરખાવીશ, તો આ વાક્ય ડાહ્યાભાઈ બોલે છે. ત્રીજું, સમરથલાલની શાખ કસ્તુરીની જેમ મહેકે છે, આ વાક્ય ડાહ્યાભાઈ બોલે છે. ચોથું, સુરણવાળા શેઠ બટાકાની માફક મળતાવડા છે, તો આ વાક્ય બકુલાલ બોલે છે. પાંચમું, આપણા સમરથ શેઠ ડુંગળીના દડા જેવા છે, તો આ વાક્ય ડાહ્યાભાઈ બોલે છે. છઠ્ઠું, હું તો સુરણવાળા શેઠને કોથમીર જેવા જ કહું છું, તો આ વાક્ય કળશીભાઈ બોલે છે. અને હવે એ મૂડાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે, તો આ વાક્ય ફુલાભાઈ બોલે છે. ત્યારબાદ પ્રશ્ન નવ છે કે કૌંસમાં આપેલા કયા શબ્દ કે શબ્દ જૂથ સમરથલાલનો દેખાવ, સ્વભાવ, ગુણ કે કાર્ય દર્શાવે તે લખવાનું. તો દેખાવની અંદર શબ્દ છે ડુંગળીના દડા જેવો, સ્વભાવમાં મળતાવડા, બટાકા જેવા, મરચા જેવા, તાજી કોથમીર જેવા. ગુણ તો નિરભિમાની, પરોપકારી અને મદદગાર. કાર્યની વાત કરીએ તો શાક માર્કેટની શોભા, ગરીબ તવંગર સૌના બેલી, શાક માર્કેટને સુવાસિત કરવામાં ફાળો આપનાર, બધાના માનીતા અને નાના ધીરનાર. ત્યારબાદ પ્રશ્ન દસમો છે કે હું કોણ છું એ મને ઓળખવાનો છે. જેમ કે પહેલું છે કે મને તો બધાય શાક સાથે ભળી જવું ગમે છે, તો એ આવશે બટાટા. બીજું, ગરીબ અને તવંગર સૌ કોઈને મારા વિના ચાલે નહીં, તો એ આવશે ડુંગળી. હું તો નોન વેજીટેબલ છું, તો એની અંદર આદુ, મરચાં અને કોથમીર આવશે. મને તો શાક માર્કેટની શોભા માને છે, તો એની અંદર સમરથલાલ સુરણવાળા આવશે. અગિયારમો પ્રશ્ન કે આપેલા શબ્દોને લાગુ પડતા વિભાગમાં ગોઠવો, તો ગુજરાતીની અંદર સ્પર્ધા, સન્માન, સુવાસ, અદ્ભુત, સ્વાદ, કસ્તુરી, મગમગાટ, પંચકુટિયા, સ્વાદિષ્ટ, ધરખમ, તવંગર અને ડુલ. જ્યારે અંગ્રેજીની અંદર stage, wholesale, mix, vegetable, family, market, minute, hall, lawn જેવા શબ્દો આવશે. ત્યારબાદ આગળનો બારમો પ્રશ્ન છે કે કોષ્ટક પૂર્ણ કરવાનું છે. તો અહીંયા એક વચન દર્શાવતું વાક્ય અને અહીંયા બહુવચન દર્શાવતા વાક્ય આપેલા છે, એ તમારે જોઈ લેવાના છે અને એ મુજબ તમારે તમારી સ્વાધ્યાય પોથીની અંદર લખવાના રહેશે. ત્યારબાદ પ્રશ્ન જે તેરમો છે કે ભાઈ વર્ગીકરણ કરવાનું છે.
પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ અને બહુવચનની અંદર જો પુલ્લિંગમાં જોઈએ તો કાગળ, ખાટલો અને મોહનભાઈ આવશે. સ્ત્રીલિંગની અંદર જલપા, ઘડિયાળ, દુકાન, ફાઇલ અને ખાંડ આવશે. નપુંસકલિંગમાં ટેબલ, ઝાડ, પાણી, દૂધ અને ઘી આવશે. જ્યારે બહુવચનની અંદર પુસ્તકો, વૃક્ષો અને છોકરા એ પ્રમાણે શબ્દો આપણે ગોઠવવાના રહેશે. ત્યારબાદ પ્રશ્ન ચૌદ છે કે જેને લિંગ સૂચક પ્રત્યય લાગ્યો હોય એવી સાત સાત સંજ્ઞાઓ લખો. જેમ કે પુલ્લિંગ, જેમાં ઓ પ્રત્યય લાગ્યો હોય એમાં આંબો, કામડો, દરિયો, અંગૂઠો અને ચાબખો. સ્ત્રીલિંગની અંદર ઈ પ્રત્યય લાગ્યો હોય તેવા ખાંડણી, લંગોટી, ગાડી, શિકારી અને નોકરી. નપુંસકલિંગમાં ઉ કે ઉ પ્રત્યય લાગ્યો હોય તો સાબુ, લીંબુ, જાંબુ, ગોદડું અને માથું આવશે. પંદરમો પ્રશ્ન છે કે જેને લિંગ સૂચક પ્રત્યય ન લાગ્યો હોય એવી ત્રણેય લિંગની સંજ્ઞાઓ લખો. જેમ કે પુલ્લિંગ, તો ઓ પ્રત્યય ન લાગ્યો હોય તેવી તો મોર, પર્વત, સંબંધ, કાચ, લાડુ, પ્રશ્ન, પત્ર, પથ્થર, પવન અને પ્રકાશ. સ્ત્રીલિંગમાં ઈ પ્રત્યય ન લાગ્યો હોય તેવી તો કે રાત, બેઠક, ભૂખ, ઊંઘ, કમાલ, સોડમ, છાસ, ધૂળ, આળસ. નપુંસકલિંગની અંદર ઉ પ્રત્યય ન લાગ્યો હોય તેવી તો કે શહેર, દૂધ, નંદનવન, નાક, રાજ્ય, યંત્ર, ઉર અને શિર એ પ્રમાણે આપણે લખવાનું રહેશે. ત્યારબાદ ઉદાહરણ મુજબ એકવચન અને બહુવચનના દસ દસ શબ્દો લખવાના છે. તો અહીંયા એકવચનના તમે જોઈ શકો છો અને બહુવચનના શબ્દો કેટલાક જોઈ શકો છો. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન છે જેની અંદર આપણે નીચેના શબ્દોની જોડણી સુધારીને લખવાની છે. તો અહીંયા દરેકે દરેક શબ્દોની જોડણી તમને અહીંયા આપી દીધેલી છે, એ તમારે જોઈ નાખવાની અને આ રીતે તમારે લખી દેવાનું રહેશે. ત્યારબાદ અઢારમો જે પ્રશ્ન છે જેમાં આપણે બબ્બે સમાનાર્થી શબ્દ લખવાના, જેમ કે સ્પર્ધા તો સરસાઈ અને હરીફાઈ, ઇનામ તો બક્ષિસ અને ભેટ, ભવ્ય તો ગૌરવશાળી અને પ્રભાવશાળી, શોભા તો પ્રતિષ્ઠા અને આબરૂ, તરત તો એકદમ અને ઝટ, ભીડ તો ગીર્દી અને મેદની, મહેક તો ફોરમ અને સુગંધ થશે. ત્યારબાદ ઓગણીસમો જે પ્રશ્ન છે જેની અંદર વર્ણ સામ્ય ધરાવતા શબ્દોનો અર્થ લખવાનો, જેમ કે જીત તો જીતાયેલું અને આ જીત તો વિજય, આંખો તો ભાગ્યા વિનાનો અને આંખો તો નેત્ર નયન ચક્ષુ, પાણી તો જળ અને આ પ્રમાણે પાણી તો હાથ, ઇનામ તો બક્ષિસ અને ઈમાન તો પ્રામાણિકતા થશે.
વીસમો પ્રશ્નની અંદર આપણે વિરોધી શબ્દ લખવાના. સુગંધનું વિરોધી દુર્ગંધ, સ્વાદનું વિરોધી બેસ્વાદ, સરકારીનું વિરોધી બિનસરકારી, સહાયનું વિરોધી નિસહાય, ગરીબનું વિરોધી તવંગર, કાચું એનો વિરોધી પાકું, સવાલનું વિરોધી જવાબ અને અભિમાનનું વિરોધી નિરભિમાન થશે. એકવીસમો પ્રશ્ન કે શબ્દ સમૂહ માટે એક શબ્દ, કે સિપાહીઓની નાની ટુકડીનો ઉપરી તો એને જમાદાર કહેવાય, આગ્રહભરી વિનંતી એને અપીલ કહેવાય, જથ્થાબંધ વેચાણ તો એને હોલસેલ કહેવાય અને જુદી જુદી જાતના શાક ભેગા કરી બનાવેલું શાક તો એને પંચકુટિયું શાક તરીકે ઓળખવામાં આવે છે. પાંચમું છે કે સભામાં બેઠેલા લોકો તો એને સભાજન કહેવાય. પૂર વખતે કરવામાં આવતું રાહત કાર્ય તો એને રેલ રાહત કહેવામાં આવે છે. બાવીસમો પ્રશ્ન છે કે વાક્ય વાંચો અને રૂઢિપ્રયોગના અર્થ નીચે લીટી કરી વાક્યની આગળના કૌંસમાં તેનો ક્રમ લખવાનો. તો અહીંયા વિક્રમ તોડવો તો એનો જે અર્થ છે એ સાચો આ પ્રમાણે થશે. તો આ પ્રમાણે આપણે એના નંબર લખવાના રહેશે, તમારે અહીંયા જોઈ લેવાના છે. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન છે, રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે કે મોઢામાં પાણી છૂટવું એટલે કે સ્વાદ કરવાની તીવ્ર ઈચ્છા થવી, કે દ્રાક્ષ જોઈને શિયાળના મોંમાં પાણી છૂટ્યું. બીજું ભેંડો મારવો તો દખલગીરી કરવી, તો મોહનલાલે રાવલ પરિવારમાં ભેંડો માર્યો. ત્રીજું છે કે ભીડ પડવી એટલે કે મુશ્કેલીમાં આવવું, તો રાજુના આકસ્મિક અકસ્માતથી તેની પત્નીને ઘર ખર્ચમાં ભીડ પડી. અને સો વર્ષ પૂરા કરવા એટલે કે લાંબુ આયુષ્ય ભોગવવું, તો મારા દાદાએ સો વર્ષ પૂરા કર્યા. ત્યારબાદ ચોવીસમો જે પ્રશ્ન છે કે નીચેના વાક્ય વાંચીને એમાંથી સંજ્ઞા ઓળખવાની છે. તો વિનાયક જમવા ગયો, એની અંદર વિનાયક એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. બીજું છે કે ચાવીનું ઝુમખું મારી પાસે હતું, તો એમાં ઝુમખું એ સમૂહવાચક છે. હું ડેરીએ દૂધ લેવા ગયો તો એમાં દૂધ એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. પેલો દેખાય પર્વત, તો એમાં પર્વત એ જાતિવાચક સંજ્ઞા છે. એ અહિંસામાં માને છે, તો અહિંસા એ ભાવવાચક સંજ્ઞા ગણાશે. ત્યારબાદ જે પ્રશ્ન પચીસમો છે કે નીચેના વાક્યમાંથી વિશેષણ અને ક્રિયા વિશેષણ અલગ પાડવાના છે. એમાં પહેલું વાક્ય છે કે પાંચસો રૂપિયા ભાડું ભરીને તેમને ભવ્ય હોલ રાખ્યો, તો એમાં વિશેષણ પાંચસો આવશે અને ક્રિયા વિશેષણ ભવ્ય આવશે. બીજું તાળીઓના ગડગડાટથી હોલ ગાજી રહ્યો, તો એની અંદર ક્રિયા વિશેષણ આવશે ગડગડાટથી. સાહેબ મને બે મિનિટ બોલવાની રજા આપો, તો એમાં વિશેષણ આવશે બે. છોકરાઓ તો બટાકાનો સ્વાદ હોંશે હોંશે માણે, તો એની અંદર ક્રિયા વિશેષણ આવશે હોંશે હોંશે. અને છેલ્લું છે કે હું તો સીધો સાદો શાકનો વેપારી છું, તો એમાં સીધો સાદો એ ક્રિયા વિશેષણ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.